નમસ્કાર, આદાબ, શાસ્ત્રીકાર અને જય ભીમ જુવાર પનીસ. આશા છે કે તમે બધા સુખી મંગલ હશો. આજે અમે લઈને આવ્યા છીએ એક એવું કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે ચોંકી જશો. દાણા જોડાવવા ગયેલી મહિલા ભુવા સાથે જ ભાગી ગઈ. 3 વર્ષ સુધી ભુવા સાથે જીવન વિતાવ્યા બાદ આખરે પતિ પાસે પરત આવી. તો મિત્રો, આખું ઓડિયો ધ્યાનથી સાંભળજો, વચ્ચેમાં છોડી દેતા નહીં. સાંભળ્યા બાદ કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને બંનેમાંથી કોની વાત વધારે અસરકારક લાગી. અને હા, જો તમે હજી સુધી અમારી ચેનલ સાથે જોડાયા નથી તો તરત જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજ આવા નવા નવા કોલ રેકોર્ડિંગ તમને સૌથી પહેલાં મળી શકે. ચાલો હવે વધુ વિલંબ કર્યા વગર સાંભળીએ આજનું કોલ રેકોર્ડિંગ.
બોલે.
હા.
હા, મારો પપ્પાને દઉં.
હાલો.
હા.
મનસુખભાઈ રાઠોડ બોલે રામોદથી.
હાજી.
હું રમેશભાઈ રેસામડી કાલોથી બોલું છું, જેતપુર તાલુકામાંથી.
હા, બોલો ને.
હવે આ લોકોએ એવું કર્યું મારા ઘરના હવે.
તમારા ઘરના એટલે?
હા.
કોણ?
એ કે કંચન કરી નામ છે, ગોંડલના.
તમારી ઘરવાળી?
હા, મારી ઘરવાળી રહી ગોંડલની છે.
હા, પણ સવારે રિંગ કરજો ને, ઇમરજન્સી ન હોય તો.
પણ એટલે અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા. મેં કીધું તમારા વિડીયો ઘણા જોયા હતા, એટલે મેં કીધું એને મારીને ગાડી મેલી છે, મારી પાસે આવી છે ટાણા.
હા. હા, કોણે મારીને કાઢી મેલી છે?
એની જેને મૈત્રી કરાર કર્યા ને એણે.
એટલે તમારી બાઈ?
હા.
તમારી ઘરવાળી?
હમ હમ.
અને એ અટણ તમારી પાસે આવી છે?
અટાણા મારી પાસે આવી.
એટલે વહી ગઈ ને કેટલો સમય થયો?
આ ત્રીજું વરસ હવે.
3 વર્ષ હવે પાછી આવી.
3 વર્ષ ઓલા છૂટા છેડા દઈ દીધા.
અને તમે બીજી બાઈ કરી લીધી?
કારણ
તમે હજી એમના મતલબ?
નહીં, ના, મારા તો ત્રણે બે દીકરીઓ છે, એક દીકરો છે, એ તો બધા ત્રણે સંતાનો મારી પાસે છે.
એમ નથી કેતો, તમે બીજી બાઈ કરી
હું હા, નહીં, મેં નથી બીજી બાઈ કર્યું.
તો પછી હવે આવડે લઈ લે, એમાં કઈ વાંધો નહીં, તો હાલી જા.
પણ એ લઈ લેવી એમાં વાંધો નથી, હું તો લઈ લઉં, એ કોઈ પ્રશ્ન નથી મનસુખભાઈ.
હા હા,
પણ જે સમાન રાખીને આવી છે ને એ સમાન ઓલો દેતો નથી.
એ સમાન થઈ જાય. તમે અહીંયા હવાર નકર આવી જજો, હું તમને અરજી લખી દઉં છું, એટલે સમાન દઈ દે ને પૈકે લાગી લે.
હા, એ સમાન નથી દેતો એટલે પોલીસ સ્ટેશને મેં આવ્યા છીએ.
આપણી આપણી બાઈ ક્યાં છે?
હા રે, વાત કરો.
આપો એને.
હા.
હાલો.
હા, તમારું નામ શું છે?
કંચનબેન.
કંચનબેન, આખું નામ?
કંચન રમેશ વેગડા.
છે. કંચનબેન, આપણે અત્યારે તમારો ઘરવાળો છે એને તમે આ બીજા ભેગા લવ મેરેજ કર્યા હતા કે મૈત્રી કરાર કર્યા હતા?
મૈત્રી કરાર કર્યા હતા.
હમ, એટલે હવે પાછા ત્યાં જાઓ?
નહીં.
આ પછી આ ઓલા તમારા બાલ બચ્ચા મૂકીને પાછા અટાણા જે કઈ કર્યા હતા એવા પછી પાછું 5 દી પછી આપણે ઓલું કઈ હડકવાનું લાર બાર ઉપડે ને એવું કઈ થાય તો એ વ્યાજબી ન કહેવાય. કેમ કે અટાણે બાળકો મૂકીને, એટલે અત્યારે તમારું આ જે સોલ્યુશન કે સમાધાન થાય એમાં પછી પાછા વ્યાજ આવે એવો બનાવ બનશે?
નહીં.
હા, એમ મારું કહેવાનું છે. એટલે હું છે કે આપણે પછી એક સ્ત્રી જાતિ છે, પણ આપણે મતલબ પછી પાછું 15 દી થાય ને પછી પાછા કાપાને પોટકા ને ગયા જાય તો આ બાળકોને એને કલંક બેહે, જે દીકરીઓ હારે જાય ન્યાય કે તારી માં આવી હતી, એવા બધા આપણા ભવાડા નો થાય એમ હોય તો પછી આનું સોલ્યુશન કરાવી નાખીએ.
હા.
હા
હમ.
હા, એટલે એવું નહીં કરો ને હવે.
નહીં.
આપો તમારા ઘરવાળાને.
હાલો.
હા, તમારું આખું નામ મને પછી ભૂલાઈ જાય ભાઈ.
ના, રમેશભાઈ પિતાભાઈ વેગડા, ગામ રેશમડી ગાલોર.
હા, હવે આપણે તમારી જે ઘરવાળીને અત્યારે મેં પૂછ્યું ભાઈ તમારે અહીંયા કણે હારે રહેવામાં એ પાછું એવું કરે એમ નથી, એટલે તમે તમારી રીતે એનું લખાણ બખાણ જે કરવાનું એ કરાવી લેજો.
હા, ના ના, એ તો તમે કહો એમ કે હું સવારે ત્યાં આવું છું કાલે.
હા, બાઈને લેતા આવજો ને એટલે લખાણ જે કાંઈ હોય એ કરાવી લેજો. એને મેં અત્યારે કીધું કે ભાઈ આવું પછી ભવાડા નહીં કરો ને આવડો જે લઈ ગયો તો એનું નામ શું છે?
એ ભાવેશ સાગઠિયા કરી નામ છે, ભૂવો છે માતાજી.
માતાજીનો.
માતાજીનો ભૂવો છે.
એ તમારે ત્યાં દાણા સોવડાવવા આવ્યા હતા, લઈ ગયો તી કેવી રીતે લઈ ગયો તો?
હવે ઈ મેં આ બે દીકરી દીધી હતી, બરોબર?
ક્યાં દીધી હતી?
લોટરી લખાણમાં. આ લોકો કેસ મારી માથે.
એમ નથી કેતો.
હા,
આ બાઈને પ્રેમ થયો તો ઈ કઈ તમારે દાણા સોવડાવવામાં ભુવા હારે કોન્ટેક્ટ કેવી રીતે થયો તો?
એ તો એને ખબર. હું મેં તો એને લોટરી લખાણ કરી દીધું ને એટલે બે વાર મેં સામું ન જોયું એને.
એમ નથી કેતો. આ બેન ને કઈ તમારા આપડા ભુવા હારે કોન્ટેક્ટ કેમ થયો? દાણા નહીં કહેતા, સપટી નાખી પછી કેમ થયું એમ? એમ આ પ્રેમ થવાનું કારણ શું હતું?
આને પેલા એને ફોલે કે તારો ઘરવાળો તેડતો નથી ને તો પછી હું તું ન્યા આવી ને તો કે દાણા જોઈ દે ને તારો ઘરવાળો બેવડો વરીએ ને તને પગે લાગવા માંડે.
એટલે દાણા જોઈ દઉં. બેવડો વરણ પડે બાઈ બેવડો.
હા, તો બે મને બેવડો વાળામાં એને બેવડી વાર દીધી.
હવે ઈ માઈ ગયો. આ બેન ને દ્યો તો ફોન, મારી સ્ટોરી જાણવી છે. લ્યો તો તમે જરીક.
હા, તો ઈ સ્ટોરી જાણો તમે શું કર્યું એને.
લ્યો તો એ મારે છે ને એટલે ભુવાનો ખુલ્લો પાડવો છે, દ્યો એને ફોન.
હા ભાઈ.
હા બેન, હું એમ કેતો તો આ ભુવાના કોન્ટેક્ટમાં તમારે આવવાનું કારણ કેવી રીતે હતું?
હમ. ઈ તો મારા કાકી હતા ને.
હા હા.
મારા કાકી મને દેખાડ્યું હતું.
શું દેખાડ્યું હતું?
હમ.
શું દેખાડ્યું હતું?
ઈ કે આ ભૂવો હારો છે તો તું ન્યા જા એમ.
પછી આ ભુવો ક્યાં ગામનો છે?
ઈ ન્યા રહી છે રાજકોટ જ.
રાજકોટ કઈ જગ્યાએ
વિજયનગરમાં, વિજયનગર એકમાં.
છે? અને આ કઈ માતાજીનો ભૂવો હતો?
ઈ હડકાઈ માના ને બુટ ભવાની માના.
તો પૂરું થઈ ગયું. હડકાઈમાં ગમે ને બટકું ભરી લે ઈ તો,
હમ
કેમ કે હડકાઈમાં ગમે તે હડકાઈ થાય એટલે ઉપાડ લે, પછી એમાં કઈ ઘટે નહીં. પછી એમ નહીં, તમે ત્યાં જોવરાવા ગયા તે પછી ભુવાએ તમારી માથે ગ્રીલ નાખી, કેવી રીતે નાખી હતી?
હમ એ કાંઈ ને મને ખબર નથી.
એમ બેન જો હરખી વાત ન કરો એટલે ભુવાનું મારે અમે એના માટે બેન હું કાર્ય કરશું.
હમ
હા, એટલે તમે દાણા ચોરવા ગયા હતા, તમને એને હું ચોકલેટ દીધી, તમારા લફડું થયું એમ અમે પૂછી. મારે કાંઈ, હું તમારા હારા માટે કરું છું, મારે કાંઈ કામ નથી બેન.
હમ
હા, એટલે તમારે ઈ તમે કયો ને મને ઇતિહાસ, એટલે અમારે પછી એનું ઈ હાલે વ્યવસ્થિત.
હમ.
હા, એટલે પછી તમે અહીંયા દાણા ચોરવા ગયા હતા, કોણ કોણ ગયા હતા?
હું એકલી જ ગઈ હતી, એને ઘરના ની બધાય હતા.
હા, પછી
ઈ ઓમ દાણા જોતા નથી, ખાલી ઓમ માતાજીને ખાલી કે એટલે ઈ થઈ જાય કામ, બીજું કાંઈ નથી.
છે તમે આ તમારા ઘરવાળો હરખો હાલતો નતો એટલે તમે સપટી નખાવી.
હમ.
પછી
પછી આ અમારે થોડીક મગજમારી હતી તે પછી અમે નેત્રી કરાર કર્યા.
એમ નથી કેતો, એને પછી તમે જે જોવરાવા ગયા પછી તમે ને ભુવાએ હું ચોકલેટ દીધી હતી એમ આ મુદ્દો ન્યા પડ્યો કે માતાજી હડકાઈ માં તમને હું પછી મુદ્દો દીધો એમ કે ભાઈ કે સારું થઈ ગયા, સપટી નાખી, દાણા જોયા પછી તમારે એની હારે પ્રેમ થયો કેવી રીતે?
હમ હમ
હા, એમ આ દિલ ખોલીને વાત કરવાની બેન, આમાં કાંઈ બીજું નથી. આ એક ભુવાનું જે અંધશ્રદ્ધાનું છે એના માટેની વાત છે. આમાં કાંઈ હતું એ હતું, પ્રેમ હતો એ હતો, થઈ ગયું થઈ ગયું, ઈ ભૂલી જાવ.
હમ હમ
હવે ઈ થયું તું ને ઈ એટલે આને તમને બીજી વાર દુઃખ ન દે
હમ
એટલે તમને પૂછું છું, મારે કાંઈ કામ નથી, નકર તમારે જે થયું તો આપણને ખબર છે પ્રેમ સ્ટોરી કેમ થાય એ મને આવડે છે. અને હું જાણું છું પ્રેમ કેમ થાય, હામું જોવાથી થાય, ભેગું રવાથી થાય,
હમ હમ
બોય બાય દેખાવડી હોય ધીમાથી નહીં થાય, પણ તમારે આને જે સપટી નાખી ને ઈ આપણે ખાલી જાણવું છે. પછી તમે હું ચોકલેટ દીધી એમ.
હમ. મને એમ તો કઈ દાણા કે કઈ વસ્તુ નથી દીધી, એમ કીધું કે તારો ઘરવાળો સારું થઈ જાય કે, ખાલી એટલું કીધું મને.
તમારે તમને તમારે એની હારે પછી પ્રેમ થયો એટલે તમને કઈ ચોકલેટ એમ કે તમને ફસાવવાના ક્યાં મંત્ર બોલ્યો હતો કે તમે એકલા આવી જાઓ પછી મળવાનું કે આમ કે તેમ, ઈ મુદ્દો જોઈ છે.
ના, ઈ કાંઈ નહીં.
તઈ
ઈ તો અમે ત્રણેય મમ્મી દીકરી ત્યાં ગઈ હતી, મારી બે છોકરીઓ ને હું. ઈ તો એની હા, એની છોકરી હે ને
ક્યાં આન કરે? હા,
તે અમે એને ઘેરે ગયા હતા.
એટલે તમારે જે મતલબ તમારી જે ફર્સ્ટ મુલાકાત થવાનું કે કેવી રીતે એમ મારું કે મારો મુદ્દો નથી તમે બેન સમજી શકતા
હમ હમ.
કે એને તમારે ફર્સ્ટ મુલાકાત એટલે મતલબ તમે સામું જોયું તો એને ઈશારો કર્યો તો કે પછી તમે ચીઠી લખી નંબર દીધા હતા કે પછી તમારા જે વધ્યું એ મોબાઈલથી વધ્યું હતું પછી તે ત્યાંથી જાતે જવા આવવામાંથી?
ના ના,
તો
ઈ મારા કાકી રહ્યા ને
હા,
એ મારા કાકી કહે છે તું આવી જાય ને આપણે જાહું બે જોવરા. પછી અમે તો ત્રણેય મમ્મી દીકરી ગઈ હતી, એક નતા ગયા.
હા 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 હા.
હમ.
પછી એમ તમારા આની હારે તમારો પ્રેમ થઈ ગયો.
હમ.
પછી તમે આની હારે ઘર બાંધ્યું હતું, તમે આની હારે પ્રેમ કર્યો, પછી તઈ ભૂવો ધૂણતો તો પછી ધૂણતો થી પછી બંધ થઈ ગયો તો?
ના, ઈ ધૂણતા નથી, ખાલી એમણે એમ જ વાત કરે.
એમણે એમ એટલે ખાલી બેઠા બેઠા?
હમ.
કાંઈ ખમકારો બમકારો ન કરે?
ના.
પછી એમને તમે એની ભેગા એટલે વરડિયા હતા તે પછી એને કોઈની હારે કોઈને શો જોયા હતા કે તમારો સેલો શો હતો?
ના, ઈ મારો સેલો શો હતો ઈ. અત્યારે તો એને મને મારી મારી કોટીને મન કે તાર સમાને ન ભરવા દો ને, તારે રહેવું હોય તો રહે ને વહી જાવ હોય તો વહી જા કે.
અરે.
સામાન તો આજે ન દઉં ને કાલે ન દઉં. સામાન થોડો તારા બાપનો, સામાન મારા બાપનો જ મેં કીધું.
હમ. હવે એમ નહીં બેન, મારે સાંભળો, આ ભુવાનું નામ શું કીધું?
સામાન હું લઈને આવીશ. ભાવેશ.
ભાવેશ ભુવો. હા, હવે ભાવેશ ભુવાના નંબર છે તમારી પાસે?
હમ.
દો ની નંબર.
હમ.
નંબર બોલો એને હું ફોન કરું ભાવેશ ભુવાને. હલો.
એમ તો જેવા તેવાના કોઈ જવાબ દે એમ નથી.
અરે બેન, મારી પાસે છે ને બટકા ભરે ઈ મેલડી, એની પાસે અડકા એ છે ને.
હમ.
મારે કાંધડું પકડે ઈ મેલડી.
હમ.
હું મોટો ભુવો છું.
હમ. એ નંબર છે પેલા 8 આવે છે.
હા
8 7
હા, 8 7 પછી
3 ને 50.
3 ને 50. હા.
પછી 3 1
3 1
0
0
5.
5. એ ભાવેશ ભુવો ને?
હા.
હા, તમારું નામ હું લખવું જો મારું ઉભા રહ્યો એટલે એ હમણાં થઈ જાય. એટલે હમણાં આપણે છે ને આ ભુવાને આપણા યુટ્યુબમાં ચડાવી દે. આ યુટ્યુબ વાળી મેલડી હારે વાત કરો છો તમે, સમજ્યા?
હમ.
હા, એટલે આ મેલડી રહી ને ઓનલાઈન આવે.
હમ.
એટલે હમણાં હું તમને છે ને જરીક લખી લઉં. અરે આ નીલમ લેતો બેઠો ઓલો કાગળની બીજી કોક લેતો જરીક ઉભા રહ્યા, હું લઈ લઉં જરીક કાંઈ કા. હાલો, હમણાં થઈ ગયું, એક જ મિનિટ. હમણાં તમારું નામ બામ લખી લો. આગળ 2 મિનિટમાં છે ને ભુવાને ફોન જ કરી દઉં. આજે બધું ઉભા રહ્યો, લાવો. હા, થઈ ગયું. બોલતે નહીં ક્યાં કઈ કીધું. હાલો લાવો. હવે ભાઈ ભાઈ આગળ થઈ ગયા કમ્પ્લીટ. હવે તમારું નામ શું કીધું?
કંચનબેન રમેશ વેગડા.
હા, કંચનબેન રમેશભાઈ વેગડા.
હમ.
વેગડા. તમારું ગામ કયું છે?
ઈ મારા હાહરિયાનું ગામ.
હા, તમારું હાહરિયાનું ગામ છે આ?
રેસામણી ગાલર.
હા, રેશમડી ગાલર સસરાનું.
જેતપુરની બાજુમાં.
હા, રેશમડી ગાલર.
હમ.
રેશમડી ગાલોલ.
હમ.
હાલો રેશમડી ગાલોલ. હાલો, કંચનબેન રમેશભાઈ વેગડા, રેશમડી ગાલોલ રહે. ઓકે. અને આ ભુવાનું નામ શું કીધું? હાલો હાલો હાલો.
અવાજ નથી આવતો.
હા, આવી ગયો આવી ગયો આવી ગયો. આ ભુવાનું નામ શું કીધું?
હલો,
આ ભુવાનું નામ, આ બેન ને કઈ ભુવાનું નામ?
ભુવાનું નામ છે.
હાલો.
હા, ભુવાનું નામ શું કીધું?
ભાવેશ કાનજી સાગઠિયા.
હા, એક મિનિટ.
હમ.
ભાવેશભાઈ
હમ.
કાનજીભાઈ સાગઠિયા.
હમ.
સાગઠિયા. આ ક્યાં રહે છે?
વિજયનગર એકમાં, રાજકોટ.
વિજયનગર, વિજયનગર રાજકોટ. રાજકોટ થોરાડા કહેવાય ને, વિજયનગર થોરાડા રાજકોટ.
હમ. હા હા હા, વિજયનગર એકમાં.
વિજયનગર એકમાં.
હમ.
ઓકે, હાલો, થોરાડા રાજકોટ.
હમ.
હવે હા, થોરાડા.
થોરાળા. હમ.
તમારું નામ કંચનબેન. આ તમારા જે જૂના ઘરવાળાનું નામ શું છે?
એનું નામ રમેશ.
હા, અને આ રહ્યો એનું નામ ભાવેશ.
હમ.
હડકાઈ મેલડીનો ભૂવો.
હમ.
ઓકે, હાલો. હવે તમે અહીંયા છે ને બેન સમજી રહેજો, પછી પાછા માથાકૂટ થાય કે એવું કઈ ન કરતા હો.
હા હા.
હા, અહીંયા શાંતિ જ રહેજો. દેજો આ રમેશભાઈને આપો છો.
હમ.
હા
રમેશભાઈ, હવે આપણે છે ને તમારા ઘરના તમે સ્વીકારી લ્યો.
હા હા, ના ના, એ તો
હા, સાંભળી લ્યો. પછી એને
મારા બે દીકરીઓ છે.
મારી વાત સાંભળો,
કુંભર. હા,
ઈ જે હોય છે, પણ દીકરીઓને કે તમારે આ બેનને મેણા ન મારવા કે એને કઈ મેણા ટોણા ન મારવા.
ના ના, એ તો હું તમને હકીકત વાત હવે કરું તમને
હા,
કે આને મેં લોટી ટકાણો બે દીકરી દીધી, પછી દીકરીને દરબારની આણે ભગાડી, દરબારના આણે, બરોબર.
કોને ભગાડી? હા હા
પછી આ છમાલ લઈને વહી ગઈ રાજકોટ.
હા,
પછી હું હતો બેંગ્લોર, મારે ડ્રાઇવિંગનો ધંધો.
કાંઈ વાંધો નહીં. હવે જે આગલું છે ને આપણે ખાલી આ ભુવા ભરાડી પૂરતું જ છે ભાઈ, પણ અત્યારે જે તમારું સમાધાન થાય છે.
હું હા, ના ના, એ તો અમારે થઈ ગયું છે બરોબર. એ તો અહીં વી આવી છે એટલે એ કોઈ ટેન્શન આપણે છે નહીં.
હા હા, પણ એટલે મારું શું કહેવાનું રમેશભાઈ,
અને એને કઈ મેણા કોણ આપણે કઈ મારવાનું થતા નથી. હવે જે કર્યું છે એ તો એને ભોગવવાનું છે, બરોબર.
હા, એમાં એવું થાય કે
એને ભોગવી જો અહીંયા કર્મો કરીને ગઈ, ત્યાં એને કર્મો ભોગવા.
હા, કાંઈ વાંધો પણ હવે સારી રીતે રહેજો.
અહીંથી.
અને એ બેનને મેં કીધું ને હમણાં હું આ ભુવાને ફોન કરું છું ને એનું પાછો આ ઓડિયો તમારો વાયરલ કરું છું, આ બેનનો ને એનો ફોટો મોકલજો ભાઈ.
હા, ફોટો.
હા, ફોટો આ બેનને પાડીને મારામાં ફોટા નાખી દો મને ખાલી.
એટલે અમે સવારે ત્યાં આવી છીએ.
એ નહીં, પણ એ તો આ તો વાયરલ કરી દઈશ અત્યારે જ અમે.
હા હા હા.
હા, એટલે તમે આમાં ફોટો પાડીને નાખી દો.
ફોટો હે તારી પાસે? ફોટો તારો? હા, તો ફોટો ભાઈ હેલો નાખી દો તમારા.
હા, નાખી દો, નાખી દો, આમાં ફોટો પાડીને નાખો.
બે જણાનો કે એકનો?
આ બેનનો એકનો જ નાખી દો અને ભુવાનો તમે અમારી રીતે, અને ભુવાનો ફોટો જ ભુવાનો નાખી દીજો, ભુવાનો હડકાઈ મેલડીના ભુવાનો.
હા હા. હડકાઈ મેલડીને ભુવાનો ફોટો છે?
હા, એનો ફોટો, એટલે એને આવા ભુવા હોય ને એના એને ભુવા દાણા જોતા જોતા પ્રેમ પ્રકરણ કરે છે ને, એને અમે એના માટે ખુલ્લા પાડી ભાઈ.
એનો ફોટો છે એનો હતો? હમ.
હા, એટલે આમાં ફોટો નાખી દો, બેનનો ફોટો નાખી દો, ભુવાનો તમે નકર બીજું કાર્ટૂન મૂકી દો.
ના ના, એનો ફોટો નાખી દો ને અમે.
ઓકે ઓકે, નાખો હાલો.
હા ભલે.
હા ભાઈ,
આવી ગયો છે બે ફોટા ને આ એને આ પાંચમી બાયડી કરી એને. આવું ફેમિલી જીવડો તોડે.
હે ભાઈ,
આવું ઈ ફેમિલી ભોરી ને આવું ફેમિલી તોડે છે, સમજ્યા?
હા હા હા.
આ પાંચમી બાયડી કરી એને. અને એ પરણેતર તો એનું પરણેતર તો ત્યાં જ છે હો જ એની.
તરણેતર ન્યા છે તોય બાયડી બદલાવે.
આ બાયડી બધા આવી રીતે પૈસા ખાઈએ. 2.5-3 લાખ રૂપિયા લઈ ગઈ હતી
હા, તમારે ઘરવાળી.
આ છોકરી. હા, 2.5-3 લાખ રૂપિયા લઈ ગઈ હતી આ.
હા,
તો ઈ ભુવા છોકરી કામ કરી દીધું કારખાના, 2 વર્ષની કમાણી લઈ ગઈ, પછી એની કમાણી ઈ લઈ ગઈ, બરોબર?
બરોબર.
એટલે આ પૈસા હોય ને, પૈસા હોય ત્યાં સુધી રાખે, પછી ઘા કરીને નાખી દે.
હા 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 હા.
આનો ધંધો ઈ છે.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે આવો એનો ધંધો છે ભુવાનો.
હા હા, વાંધો ના આવે.
હા ભલે, વાંધો.
હલો.
હા બોલો.
હા, ભાવેશભાઈ બોલો.
હા.
ભાવેશભાઈ સાગઠિયા.
હા.
હમ. હવે મેં કીધું ઓલા કંઈક તમે મૈત્રી કરાર કર્યા હતા ને આપણે કંચનબેન હારે.
હા.
હમ. ઈ બેન અત્યારે કંઈક તમે માર્યા ને વિયા ગયા ને એવું કંઈક થયું ને?
હા.
હે,
શું?
એને કંઈક માર્યા છે વિયા ગયા ને?
હવે એ મને નથી ખબર, હું ત્યાં ગયો નથી.
હા, તો ઈ તો એના ઈ બેન તો રેશમડી ગાલોરના છે ને?
ક્યાં?
રેશમડી ગાલોરના.
હવે એ નથી ખબર, એમાં બધું લખવું બોલો ને સાહેબ.
હા, એટલે મેં કીધું ઓલું તમારે કંઈક આ બેન હારે તમારે મૈત્રી કરાર હતા, શું હતું?
છૂટા છેડા એવી રીતે.
તમે લઈ લીધા?
હો, આ 2 વર્ષ થયા.
હા, તો ઈ બેન તો અત્યારે 2 વર્ષ.
હા.
હા, ઈ તમારે તમારા આશિક હતા, કેમ કરતા, કેમ હતું ઈ લગ્ન કે તમારે ઘરવાળી હતી?
હમ. હે,
ઈ તમારા ઘરવાળી હતા કે તમારે આશિક હતી?
મારી ઘરવાળી એ ભેગી હતી.
તમારી ઘરવાળી?
હા.
ઠીક ઠીક ઠીક. પણ એમની આ બેન જે કંચન બેન હતા ઈ તમારી ઘરવાળી હતી કે તમારે લવર હતા?
હે, મારે કાંઈ લેવા દેવા જ નહોતા.
તમે મૈત્રી તો છૂટાછેડા કાંઈ લેવા દેવાનું તો ક્યાં કર્યા?
એ અમારે અહીંયા ઘેરે ગયો ને લફરું થયું ને પછી છૂટાછેડા કરી નાખ્યા.
લફરું શેમાં જ કીધું?
હું અહીંયા એક બેનને મેકવા ગયો તો એમાં એ આ બાઈ વાહે પડી. બોલો ને.
ઠીક ઠીક ઠીક. એટલે ઈ બેને એમ કીધું કે ભાઈ આપડે ભાવેશભાઈ છે એ કંઈક કાયકામાં મેલડીમાં હડકાઈ મેલડીના ભુવા છો ને તમે, તમારે દાણા જોરો આવ્યા હતા.
નહીં નહીં નહીં, ખોટું બોલે છે.
હા, તમે
એ ખોટું બોલે.
હું ખોટું બોલે છે? તમે માતાજીને ભુવા હતા ને તમારે ઘરે ઈ છોકરીઓને બધા દાણા
માતાજીના ભુવા તો સહી જ, પણ દાણા જોવડાવવા નથી આવ્યા.
હા એમ, એટલે તમે હા, તમારે ત્યાં આવ્યા હતા ને જો ઓમ તમે દાણા જોતા નથી પણ માતાજીનું બધું કહી દ્યો છો એવું કીધું.
નહીં નહીં, ના ના, અમે ગોંડલ આવ્યા હતા, એ નથી આવ્યા.
હમ હમ
અમે એક બેનનું ભાડું લઈને આવ્યા હતા,
હમ તમે ક્યાં હડકાઈ માતાજીને ભુવા છો?
અહીંયાથી આ લપ થઈ.
ક્યાં માતાજીને?
હું હતા હડકાઈ માતાના, પણ અમે એ બાબતે કોઈ હાલ્યા જ નથી.
તો તમારે ત્યાં તમારી મુલાકાત શેમાં થઈ
હવે એના એ બેનપણી હતી, હું ગોંડલ ગયો ભાડું લઈને, ત્યાંથી આ લફરું થયું. લ્યો ને સાહેબ.
છે? એટલે ભાડામાં ગયા ભેગું થોડું લફરું થાય એમ.
હે
ભાડામાં કઈ બેઠા ભેગું લફરું થોડું થઈ ગયું.
ના, એવું કાંઈ નહોતું. હું તો બીજાને ભાડું લઈને ગયો હતો, એમાંથી આ બેને મને ફોન કર્યો, એની પાસે નંબર લઈને ગયા, એને નંબર આપ્યા અને મારો નંબર જોઈન્ટ કર્યો.
આ કંચનબેને
હા.
તો હવે તમારે, હવે તમે બેન મીંડા કેવા હું?
હે,
હવે તમે મીંડા બેન કેવા?
એટલે એને ફોન આવ્યો, હું આ બોલું ના બોલું, અને એ બેનને બહુ સિરિયસ હતા.
હા હા
બેનને ગુંદાવાડીમાં દાખલ કર્યા, નંબર મારી પાસે કોઈના હતા નહીં.
હા.
પછી મેં ફોન કર્યો એના એ બેનના ફોનમાંથી, તો આને લાગ્યો.
હમ
અહીંયાથી લપ થાય. બોલો ને.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. એટલે ઈ તો એને મને જે અમારે વાત કરી ને ભાઈ, કંચનબેન નો જ ફોન હતો.
નહીં નહીં, હા
મને કંચનબેન નો જ ફોન હતો એમ કહું.
હા હા, બોલો.
કંચનબેને જ કીધું ભાઈ અમે ત્યાં કણે મારી કાકીજી હાવું ને અમે જો ગયા તા માતાજીના રજા લેવા પૂછવા ને એવું તઈ કે બધું કઈ જાય.
નહીં નહીં નહીં, ખોટું બોલે છે.
એટલે મેં કીધું તો અને તમે મસાણી હડકાઈ મેલડી માના ભુવા છો, ત્યાં લગનની વાત છે.
નહીં નહીં નહીં, એ વાત ખોટી સાહેબ.
અમારે ભાવેશભાઈ કાનજીભાઈ સાગઠિયા, વિજયનગર, શેરી નંબર 1, રાજકોટ 64
એ હા, એ અહીંયા આવ્યા જ નથી. મારી શેરીમાં ગમે એને પૂછો, હું કોઈનું જોતો જ નથી ને કાંઈ કરતો જ નથી.
છે. સાટો પાણી કરો છો કે નહીં?
હે,
સાટો પાણી
સાટો પાણી તો પછી 12 મહિના પરબ જ થોડો ઘણો લઈ તો લઈને સાહેબ.
ઠીક.
સાયકા બાયકા કારખાને જતા જ ન પી.
ઠીક છે. આપને કે અવાજ એવું લાગ્યું ને, મેં કીધું થોડુંક મોજમાં હોય એવું, એટલે મેં એવું લાગ્યું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ઠીક. કાંઈ એટલે અટાણે કંચનબેન તો ક્યાં છે?
હં. હવે મને નથી ખબર ક્યાં.
કાંઈ વાંધો નહીં. તો ઈ એના ઘરે એના ઘરવાળા ભેગું ને એના છોકરીઓ ભેગી વહી જાય તો હવે કાંઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, મારે કાંઈ તકલીફ જ નથી કોઈ જાતની.
પણ લફરું પાસે ચાલુ થાય એમ નથી ને?
ના રે ના, મારે એને કાંઈ લેવા દેવા જ નથી.
ઓકે, કાંઈ વાંધો નહીં. એટલે હવે એનું ઘર સંસાર હાલવા દીજો ને. હવે તમે એવું માતાજીના નામમાં આવું કાંઈ ન કરતા હો.
હા, મારે એની કાંઈ કોઈ સંબંધ જ નથી રાખવો.
હા, પણ એ નહીં બોલો, આ મેલડીમાંના ભુવા તરીકે જે તમારી પાસે આવ્યા હતા હડકાઈ મેલડીના હિસાબે
નહીં નહીં, ખોટું બોલે. છોકરા ઉપર હાથ મેકીને કહી દ્યો કે તમે જોવા ગયા હતા.
ઈ પછી તમે બંધ કરી દીધું, ઈ મારી પાસે રેકોર્ડિંગ છે.
નહીં નહીં, એ વાત એ નથી ગયા.
તમે હા, તમારા બધા પુરાવા મને દીધા છે, મારી પાસે રેકોર્ડિંગ છે, હું વાત કરું છું કાકા.
ના ના બાપુ, હું અહીંયા ભાડું લઈને સ્પેશિયલ ગયો હતો ગોંડલ.
હા, ઈ બધી વાત સાચી છે, પણ તમે જે માતાજીનું કામ હતું ને એમાંથી તમારે થયું છે, તમે ખોટું બોલો છો.
નહીં નહીં નહીં, ખોટું નહીં, એ વાત ખોટી.
યાર કઉ છું બધા પુરાવા નહીં કામ કઉ છું, રેકોર્ડિંગ દીધા.
ના ના, એ મારી ભેગા મારી ઘરવાળી આવી રે, મારી ભેગા 3 વર્ષ આ લોકો રહ્યા, એની માં અને એની છોકરીઓ બે.
જે હોય એ તમે જાણો ને હડકાઈ મેલડી જાણે, પણ હવે આને ઘરે હડકવા ન હાલે એવું કરજો, હડકાઈ મેલડીને કઈ.
એ મારે કાંઈ એની હારે કોઈ સંબંધ જ નથી રાખવો.
ઓકે, વાંધો ના હાલો હો. અને હવે ધૂણવાનું ચાલુ છે કે બેન?
અરે હું ધૂણતો જ નથી 2 વર્ષ.
એ તો પછી આ ઓલી કંચનબેન એ તમે લફરું કર્યું એટલે પછી માતાજી ખાઈ ગયા હોય ને.
ના રે ના ના, માતાજી ભેગા છે, પણ આપણે શું કામ એવા ખોટા કોઈના ફંદે લેવાના?
માતાજી ભેગા હોય તો કયો જી હું કોણ બોલું?
આ પછી કોઈના કાંઈ લેતોય નથી ને હું કાંઈ દેતોય નથી.
એમ નહીં, માતાજી તમારી ભેગા હોય છે ભાઈ ભાવેશભાઈ, તો પૂછો તમારે હડકાઈ માતાજીને પૂછો છે હું કોણ બોલું?
હં. અરે હું લેતોય નથી દેતોય નથી, એને ખબર.
એમ નથી કેતો, એમ નથી કેતો, તમે હડકાઈ મેલડીને પૂછો હું કોણ બોલું છું?
એ બધા રખડા મારી ભેગા. હં.
હું કોણ બોલું?
એ મને નથી ખબર કોણ બોલતા હું.
માતાજીને પૂછો છે.
હું અત્યારે હું ઉઠો.
કારકામાને પૂછો, મારા કારકામાં તો જાગતા હોય છે કે ઉતા?
હવે એ કાંઈ હોતી હું ઉઠો, તમારો ફોન 2-3 વાગ્યા ત્યારે ઉપાડ્યો, બોલો.
તો તમે કારકામાને પૂછો હું કોણ બોલું?
હવે જે બોલતા હોય બોલો ને.
હું કોણ બોલું છું કારકામાને પૂછો એમ કહું.
અત્યારે મારી પાસે પાંચ, હું પાંચ નાખતો જ નથી કોઈ જિંદગીમાં.
તો હડકાઈ મેલડીને પૂછો.
અરે હું કોઈનો પાંચ નથી નાખતો, અડકાઈ મેલનું ગમે એનું.
પાંચ નહીં, તમે પૈણમાં આવે, તમે ભુવા છો, તમારા પૈણમાં જરીક બોલાવો છે.
પૈણમાં કાંઈ થોડું કઈ માતા કરી જાય કોઈ.
લા હવે તમારા પૈણમાં આપણે હાકરું મારીએ, બેડા મારીએ, એ બધું કરીએ તો દેવ પૈણમાં આવ્યા વગેરે આપણે કરીએ.
એમ નહીં, કાંઈ કોઈને કાંઈ પેનમાં કરી જાય કે હું કોણ બોલું છું.
મેલડી એમ બધું કરી, એવું બધા છુટકારા તો ઈ દેવ.
એવા ધૂતકારા અમને નથી ફાવતા.
તો તમારા પૈણ માટણ દેવ આવતી નથી?
અત્યારે દેવ નો જ હોય ને.
તો કઈ આવશે?
કાંઈ કાંઈ માતા કાંઈ તમે કયો બધા એમ કે એમ થોડા માતા નવરી.
તો કઈ આવો?
એવી તમને ટાઈમ થાય ત્યારે આવો, નક નો આવો.
છે ટાઈમ આજકાલ થાય એમ હોય કાલ ફોન કરું.
મારી પાસે એવો કાંઈ ટાઈમ નથી, જ્યારે આવો ત્યારે બોલો ને તમે.
ઠીક, વાંધો ના. હાલો તો હવે મેલડીમાં પૂછી લેજો બીજું.
મેલડી મારે ક્યાં પૂછવાનો હોય, મારે કોઈને પૂછતો નથી હું આટલા ટાઈમમાં.
સારું હાલો.
હા,
જય માતાજી. હા, મનસુખભાઈનું ઘર.
तेरी वफा पे एतबार किया था हमने, कमबख्त तूने तो उम्मीदों को ही तोड़ा। अब हर अजनबी पर भी शक होता है, तेरी दगा ने हमें ऐसा मोड़ दिया।